Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki eeco car આવેલ છે, જે મિત્રો ગણપતભાઈને માત્ર 2,10,000ની કિંમતમાં વેચવાની છે ઇકો કાર. તો મિત્રો, 7 સીટર કાર છે અને મિત્રો, માત્ર 2,10,000ની કિંમતમાં ઇકો કાર વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી તમને ઇકો કાર મળી રહે. બાકી ગણતરીની કલાકોમાં ઇકો કાર વેચાઈ જશે. તો મિત્રો, કાર માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે અને ક્યાં જોવા મળશે, કેટલા ઓનર છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ મિત્રો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો મિત્રો, 2012નું મોડલ છે. ઇકો કાર 7 સીટર છે અને મિત્રો, કાર ટુ ઓનરમાં છે. મિત્રો, કાર સીએનજી એન્ટ્રી સાથે જોવા મળશે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં કાર, કાટસડો ક્યાંય પણ મિત્રો તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં ઇકો કાર જોવા મળશે. મિત્રો, તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, આ ઇકો કાર માત્ર 2,10,000ની કિંમતમાં વેચવાની છે. મિત્રો, કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. ઇકો કાર હાલ એકદમ રનિંગ કન્ડિશન અને મિત્રો, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. તો મિત્રો, આ ઇકો કારની વાત કરીએ આપણે, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તમને બધાને નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, વાત કરીએ આપણા ઇકો કારના માલિકની, તો માલિકનું નામ ગણપત ભાઈ છે. અને મિત્રો, ગણપતભાઈ આ ઇકો કારની કિંમત 2,10,000 રૂપિયા માત્ર રાખેલી છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 77984 10045. ગણપતભાઈનો મોબાઈલ નંબર છે. 2,10,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે તાલુકો કઠલાલ. તો મિત્રો, ગામ પોરડા ગામ જોવા મળશે. નામ ગણપતભાઈ. ગણપતભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આગળ સ્ક્રીનમાં પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki eeco car લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વધુ માહિતી માટે તમે ગણપતભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ રૂબરૂ કારની કન્ડિશન જોઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ગણપતભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.